મહત્વનું છે કે પ્રયાગરાજમાં જે મહાકુંભનો પર્વ ચાલી રહ્યો છે તેની મુલાકાત લેવા, આસ્થાની ડૂબકી લગાવવા અમદાવાદ બાપુનગર વિસ્તારના ધારાસભ્ય દિનેશભાઈ કુશવાહ પણ ગયા છે. દિનેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે પ્રયાગરાજથી. દિનેશભાઈ, ખાસ કરીને ત્યાં ગઈકાલ રાત્રે જે બનાવ બન્યો છે તે બાદ લોકોમાં પણ ક્યાંક અફવા ફેલાઈ રહી છે. અનેક જે અલગ અલગ રાજ્યોમાંથી લોકો મુલાકાત લેવા જઈ રહ્યા છે, આસ્થાની ડૂબકી લગાવવા માટે જ્યારે શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે તો તેમનામાં ક્યાંક અત્યારે ભય ફેલાયો છે. ગઈકાલ રાત્રે જે બનાવ બન્યો છે, જે નાસભાગ મચી છે, તેણે લોકોના મનમાં ક્યાંક ચિંતા ઊભી કરી છે. તે લોકો માટે આપનો અનુભવ ખાલી જણાવશો.
બેન, અમે અહીં 27 તારીખે અહીં આવી ગયા હતા અને 27 તારીખનું સ્નાન કરીને અને અમે અયોધ્યા અને વિંધ્યાચલ માતાના દર્શન કરીને પાછા આવતા હતા. તો અમે રાયબરેલી લખનૌ રોડથી પ્રયાગરાજ આવવાના રસ્તે હતા ત્યારે ખૂબ ટ્રાફિક 17 કિલોમીટર આગળ હતો. ત્યાંથી અમે ફરીને અને પ્રયાગરાજ પ્રતાપગઢથી અને પ્રયાગરાજવાળા રસ્તે અમે આવતા હતા. આ જે દુઃખદ ઘટના બની છે અને એ લોકોને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એ વ્યવસ્થાના ભાગરૂપે અમે રસ્તામાં હતા ત્યારે એના અમે સાક્ષી બન્યા છે કે 2, 2:15 વાગે જે આ ઘટના ઘટી છે એના અમે બધા સાક્ષી છે કે આ ઘટના ઘટી. પણ આ ઘટના દુઃખદ ઘટના છે, એની વ્યવસ્થા માટે 4 લાઇનની અલગ અલગ વ્યવસ્થા હતી. એક સાઈડ ટ્રાફિક, લોકોની ગાડી પાર્ક કરેલી, એના પછી લોકોને ચાલવાની વ્યવસ્થા, એના પછી વ્યવસ્થા લોકોને ગાડી જવાની, એના પછીની વ્યવસ્થા હતી એકદમ બ્લેન્ક હતી. ત્યાંથી એમ્બ્યુલન્સો વારે ઘડી આવતી હતી અને અમારી નજર સમક્ષ આવતી હતી. એ બધી એમ્બ્યુલન્સ આવીને જે જતી હતી એટલે અમને એવું આભાસ થયો કે ભાઈ કોઈ દુર્ઘટના ઘટી છે, કારણ કે ઘણી બધી એમ્બ્યુલન્સને બધી વ્યવસ્થા સરકાર તરફથી તરત ને તરત કરવામાં આવી હતી. પણ આ દુર્ઘટના જે બની છે એ અહીં 15થી 20 કિલોમીટર લાંબો આ વિસ્તાર છે. 15-20 કિલોમીટર જે મૌની અમાવસ્યા એક સારા મુહૂર્તે લોકો સ્નાન કરવા માટે એક દેશની ઓસ્ટ્રેલિયા અને Gujarat થી બી વધારે વસ્તી આ એક પ્રયાગરાજમાં આવેલી અને આ પ્રયાગરાજમાં એક સાથે આટલી લોકોની વ્યવસ્થા, એ વ્યવસ્થામાં એક જગ્યાએ લોકો ભેગા થયા અને એક ખોટી અફવા, નાગા સાધુઓ આવી રહ્યા છે, નાગા સાધુઓ આવી રહ્યા છે, એવી ખોટી અફવાના હિસાબે અફરાતફરી થઈ. એ અફરાતફરીમાં આગળ નદીનો વિસ્તાર આવે અને એ જે વિસ્તાર હતો ત્યાં લોકો આરામ કરવા માટે, કારણ કે રાતનો સમય હતો, ઘણા બધા લોકો આરામ કરી રહ્યા હતા. એ દોડાભાગીમાં દુર્ભાગ્યપૂર્ણ ઘટના થઈ છે. પણ આટલા મોટા વિસ્તારમાં એક જ એક એવો વિસ્તાર છે ને એક જ એવો પ્લોટ હતો જ્યાં આવી દુર્ઘટના ઘટી. એ સિવાયનું આખા પ્રયાગરાજમાં ખૂબ સારી વ્યવસ્થા છે. પ્રશાસન ખૂબ, આપ જુઓ તો દરેક જગ્યાએ પોલીસ, આ તે, અમે ખૂબ વ્યવસ્થામાં આવું હતું તો એ લોકો એક સાઈડ ખાલી હોય તોય લોકોને ત્યાં જવા નહોતા દેતા. અને એવી સરસ વ્યવસ્થા માટે પોલીસ ગમે તેવી કોઈ ચબરબંધી હોય તોય એને જવા નહોતી દેતી. એટલે આવી સરસ વ્યવસ્થા પોલીસ અને પ્રશાસન, યોગી સરકારને જેટલા અભિનંદન આપો એટલા ઓછા છે. યોગી, NarendraModi, અમિત શાહ, સૌ લોકોની નજર આ આસ્થાના કેન્દ્ર ઉપર છે અને અમે એના સાક્ષી છીએ. અને આપને હું વિશ્વાસ સાથે કહું છું કે અહીં જે વ્યવસ્થાને જે ઘટના દુર્ભાગ્યપૂર્ણ હતી એ ભગવાન છે, કોઈ વ્યવસ્થા દુર્ઘટના થઈ છે, ભગવાન એમની આત્માને શાંતિ આપે. પણ આજની તારીખે ચારે બાજુથી લોકોના વાહનો બંધ કરી દીધા છે. પ્રયાગરાજમાં લોકો ચાલતા ચાલતા છતાંય આવે છે. મેં ઘણા બધા લોકોને, કોઈ અંબાણી જેવો પરિવાર બી અહીં આવ્યો છે, અડાણી જેવો પરિવાર બી આવ્યો છે, તો એક છેવાડાનો માણસ, ગરીબ માણસ બી, એક માજી મેં જોયા હતા, એ લાકડીના ટેકે ટેકે જતા હતા. એટલે ખૂબ આસ્થા, આ સનાતન ધર્મની જે આસ્થા છે એ ચાલુ છે અને લોકો આજે બી સ્નાન કરીને, હું માનું છું ત્યાં સુધી 4 થી 5 કરોડ લોકો અહીંથી સ્નાન કરીને જતા રહ્યા છે અને લોકો સતત આવી રહ્યા છે અને આ સ્નાનનું કાર્ય ચાલુ છે. જે દુર્ઘટના ઘટી છે એ દુર્ભાગ્યપૂર્ણ છે, પણ એને અમે સંવેદના આપીએ છીએ. પણ અત્યારે જે બી વ્યવસ્થા છે, સરકારે ફરી એની કમાન પહેલા બી હતી, પણ આ એક અફવાના હિસાબે જ આ ઘટના ઘટી છે એ હું શ્યોર કહું છું. કોઈ દુર્ઘટના છે એ અફવાના હિસાબે થઈ છે, બીજા કોઈ પ્રશાસનની કોઈ એમાં કોઈ જગ્યાએ ભૂલ નથી. પ્રશાસને ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને જો એમ્બ્યુલન્સ આવવાની વ્યવસ્થા રાખી હોય અલગથી અને અલગથી હોસ્પિટલની વ્યવસ્થા રાખી હોય, જે ઘાયલ છે એમને એમના સ્થળે પહોંચીને એમની સારવાર માટે આખું એમનું કેબિનેટને જે બી એમના મંત્રીઓ છે બધા એમાં લાગી ગયા છે અને ખૂબ સારી વ્યવસ્થા માટે NarendraModi, અમિત શાહ અને યોગીજીને હું ધન્યવાદ પાઠવું છું અને અહીંના પ્રશાસનને, જે લોકો આ પ્રશાસનમાં લાગેલા છે અને જે સેના અને જે આપણા લોકો છે એ બધા આ સનાતન ધર્મ માટે જે પ્રયત્નશીલ છે અને ખૂબ સારું કામ કરી રહ્યા છે, એટલે આ વ્યવસ્થાને હું સલામ કરું.
દિનેશભાઈ, ખાસ કરીને ગઈકાલ રાત્રે જે બનાવ બન્યો છે, 15થી વધારે લોકોના મોતનો આંકડો પણ સામે આવી ચૂક્યો છે, અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. તે ઘટના બાદ અત્યારે વર્તમાન પરિસ્થિતિ ત્યાં કેવી છે?
બેન, એ દુર્ઘટનાના હું સાક્ષી છું. મેં આપને કહ્યું એ 15-20 લોકો મરી ગયા એ વખતે જે એમ્બ્યુલન્સ જતી હતી ત્યારે અમારી નજર સમક્ષ જતી હતી, કારણ કે અમે બી એ જે ભીડ હતી એ ભીડમાં અમે બી નીકળી નતા શકતા, એટલે અમે અમારી નજરે જોયું છે. અત્યારે જે લોકો છે પેદલ, જે કોઈ બી વાહન નથી જવા દેતા, ચાલતા ચાલતા લોકો 20-20 કિલોમીટર સુધી, 15 કિલોમીટર, 7 કિલોમીટર, જે જેટલી જગ્યાએ છે ત્યાંથી જેટલું ચાલવું પડે એ ચાલીને અને ખૂબ સારી રીતે લોકો ચાલતા જઈ રહ્યા છે, સ્નાનનો લાભ લઈ રહ્યા છે. અને કુંભના જે સ્નાનનો જે લાભ છે એ જનતા ખૂબ સારી રીતે અત્યારે લઈ રહી છે અને બધું ચાલુ છે. આ એક વ્યવસ્થામાં જો ખરેખર અમે ત્યાં હતા ત્યારે એમ્બ્યુલન્સના હિસાબે અમને ખબર પડી કે ભાઈ આ દુર્ઘટના ઘટી છે. બાકી લોકોને આ વ્યવસ્થામાં ક્યાં, કારણ કે બહુ મોટી જગ્યા છે, ક્યાં શું થયું છે લોકોને ખ્યાલ બી ના આવે, પણ આપણી આ મીડિયા અને આ વ્યવસ્થાના હિસાબે તરત લોકોને જાણ થાય છે. પીએમ સુધી અને ગૃહમંત્રી સુધી તરત એમાં એક્શનમાં આવે છે, એવી વ્યવસ્થા છે. એટલે આ વ્યવસ્થા સનાતનની ચાલુ છે અને ખૂબ લોકો એના લાભ લઈ રહ્યા છે.
જી અમિતભાઈ, આભાર આપનો.
Thank you.
તો મહત્વનું છે કે અમદાવાદ બાપુનગરના ધારાસભ્ય આપણી સાથે દિનેશભાઈ કુશવાહ જોડાયા હતા. તેમણે ત્યાંની જે પરિસ્થિતિ છે, અત્યારે વર્તમાન પરિસ્થિતિ વિશે વાત કરી અને જે રીતે અનેક લોકો ઘાયલ થયા છે, ઇજાગ્રસ્તો થયા છે, તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સાથે જ ખાસ કરીને જો વાત કરીએ તો જે 15થી વધારે લોકોના મોતની આશંકા સામે આવી રહી છે, તેને બાદ તંત્ર હરકતમાં આવ્યું છે.